નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મરાઠા મિત્ર મંડળ પાદરા, જય શિવરાયા ગ્રુપ પાદરા દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે દેશભરમાં શિવાજી મહારાજની 344મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. પોતાની હિંમત અને બહાદુરી માટે પ્રખ્યાત છત્રપતિ શિવાજી મહારાજે મરાઠા સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. ભારતીય ઇતિહાસમાં 19 ફેબ્રુઆરી 1930ના રોજ જીજા માતાના ગર્ભથી જન્મેલા શિવાજી મહારાજનું નામ સુવર્ણ અક્ષરે નોંધાયેલું છે, જેમને ભારતને બચાવવા માટે પોતાનું આખું જીવન બલિદાન આપ્યું હતું. મરાઠા મિત્ર મંડળ પાદરા, જય શિવરાયા ગ્રુપ પાદરા દ્વારા અંબાજી તળાવ પાસે ભારત માતા ચોક પાસે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા અનાવરણ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે પાદરાના સંતરામ મંદિર મહારાજ મોહનદાસજી મહારાજ, અંબાજી મંદિરના મહારાજ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવકુમાર સોની, નગરપાલિકાના સદસ્ય નયનભાઈ ભાવસાર સહિત હિન્દુ સંગઠનો, આગેવાનો, મરાઠા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આવેલા મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે નાના ભૂલકાઓ દ્વારા વેશભૂષા પણ કરવામાં આવી હતી. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમમાં શિવાજી મહારાજના જીવન પરિચય આપ્યો હતો. સાથે જ શિવાજી મહારાજની શૌર્યગાથા રજૂ કરી હતી. છત્રપતિ શિવાજી મહારાજની આરતી બાદ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જય ભવાની, જય શિવાજી નાદ સાથે નીકળેલી આ શોભાયાત્રાએ આખું વાતાવરણ જાણે ભગવામય રંગમાં સમર્પિત થઈ ગયું હોય તેમ લાગી રહ્યું હતું.
ભારત માતાની જય, જય ભારત સાથે જણાવતા આનંદ થાય છે કે આજે શિવાજી મહારાજની જન્મ જયંતિનો દિવસ પવિત્ર દિવસ છે અને આજે પાદરાના મરાઠા સમાજ અને પાદરાના વિવિધ ક્ષેત્રોના લોકો અને બધા જ સમાજ સાથે મળીને અમે આજે ઉજવણી કરી છે. અને ઉજવણીમાં સંતરામ મંદિરના મહારાજશ્રી, પાદરાના નગરના મુખ્ય લોકો અને અંબાજી મંદિરના મહારાજશ્રી એ બધાએ સહભાગ કરીને આજે આ ઉજવણી પૂર્ણ કરી છે. કાર્યક્રમની અંદર નાના બાળકોએ શિવસ્તુતિ ગાઈને શિવાજી મહારાજ વિશે લોકોને માહિતી મળે એ રીતનું પ્રવચનને આ વગેરે બધું કર્યું છે અને આ બધું કાર્યક્રમ થયા પછી ગ્રામમાં શિવાજી મહારાજની મૂર્તિનું જે આજે અનાવરણ કરેલું છે એનું અમે પરિક્રમા કરવાના છે. અને બધાને ખૂબ ખૂબ આભાર અને આજે બધાને શિવ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા.
मध्ये ग चौकामध्ये
DJ Vaibhav in the
मुजरा फक्त शिवरायांना.